બાકી આપણને તો આપણા છોકરા ઉપર ભરોસા નથી ને, અને છોકરા છે એવા ને ભાઈ, બાપા પાસે પૈસા લઈ જાય ને પરસુરણ પાછા ન આપતા હોય. હમણાં એક ભાઈને કીધું કેટલા દીકરા? ભગવાનની દયા ભાઈ 4 દીકરા છે. એમ શું કરે તમારા દીકરા હતા? કે એક HDFC માં છે બેંકમાં, એક બરોડા બેંકમાં છે, એક સ્ટેટ બેંકમાં છે, એક નાગરિક બેંકમાં છે. ઓહો, ચારે ચાર દીકરા નોકરી કરે? ના રે ના, લાઈનમાં ઊભા પૈસા કઢાવા હતો. નોકરો કેવો ગજબ છે બાળક. પણ હકીકત છે ભાઈ, મને તો એ આ મગજમાં જ ગળી ગયો હમણાં રૂપિયા વાળું તો. હા, એ માણસને ઊંઘું નથી આવતી. હવે ત્યાં નાખવા કરો ભેગા લ્યો, સત્કાર્યમાં વાપરી નાખે એ જ સાચો મર્દ છે સાહેબ. બાકી રૂપિયા તો રૂપિયા છે. હા, આ રૂપિયા હારા હારાનું સટકાવી નાખ્યું. બોલો, અમારો ભૂરો કોઈ દી મોડો જ ન પડ્યો પૈસા બાબતમાં. મને કહે ને ભૂરો, મને કે માયાભાઈ આપલા ખીચામાં એક રૂપિયો ન હોય તો ભૂરો મોડો ન પડે. અરે હમણાં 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 એની મારે હું વાત કરવી, આપણે હરખે હરખા બેઠા ત્યારે બધા વાત કરતા હોય ને કે ભાઈ તમને શેમાં મજા આવે, કઈ જગ્યાએ? મતલબ ઘણા પ્રવાસમાં ગયા તેમ કે ભાઈ હું કુલુ મનાલી ગયો ત્યાં મને બહુ મજા આવી. કોક કે હું શિમલા ગયો ત્યાં મને મજા આવી. કોઈ વળી એમ કે હું હરિદ્વાર ગયો ત્યાં મને બહુ મજા આવી. કોઈ વળી એમ કે હું ઉટી ગયો ત્યાં મને બહુ મજા આવી. ઉટી એટલે એમાં અમે ભૂરાને પૂછ્યું કે ભૂરા તને કેદી મજા આવી? તો કે ભાઈ એ વરે મને ખો છેલી. હવે તો ખ હાવ ગયો છોકરાઓ, તમે ખ મને થેલી મને ખબર. વડીલોને પૂછ્યો ખ થતી એ હરખ હતા. ઓહો, હું એ ખંજવાળવાની મજા આવતી ભાઈ, ત્યાં હાથ લેવાનું મન ન થાય. એટલે ભૂરે એ યાદ કર્યું કે એ વરે મને ખ છેલી અને આખા પંડે હો, આખા આખા ડીલે થયો, એમાં ઘરે કોઈ નહીં, ખડકી કરી બહેન અને કાથીનો ખાટલો અને વાહો મેં કોરો કર્યો ને જે મેં વાહો જે ખાટલે વાહો ઘેહો ને જે મને મજા આવી. ઓ હવે ખાટલે વાહા કહીને જે હવાણ્યું કરી લેતા એને માથા વરહ નડે કયો તમે નહીં. અમારો ભૂરો વૈજ્ઞાનિક. એટલે ભૂરાને મેં પછી પૂછ્યું ભૂરા તારે આમ અબળખા હું? મને કે માયાભાઈ અબળખા એક જ કે ખુરશી ઉપર બેસીને દાઢી કરાવજો. આપણે પેલા જ વડીલો હતા એને પૂછ્યો, દેશી જતરડા આપણે પલોઠીવાળીને હામાં બેહાડે, એ કપડું મૂકી દે ખોળામાં ને એ જે નાય હોય એ આપણી દાઢી કરે. એ દાઢી પછી બીજી વાર કરીને ત્યાં સુધી તણાતી હોય એવી બરોડો રતડાવી નાખે એમ. એ તો ઈવડા એના ખોરાક આપણા વડીલોના હારા હતા ખમતા ડો. બાકી એ જતરડાના ઘા આપણે ખમીએ કે ટળી જાય. એમાં ભૂરા પાસે 5 રૂપિયાની ફેર થઈ.
5 રૂપિયાની ફેર થઈ ગઈ અને ભૂરે સીધું તમને કોઈ અમારી મવાની ટિકિટ કપાવી. અને સોમવારનો દિવસ, પ્રભાતનો પોર, સવારના 9 વાગેલા, ઓલો બિચારો દુકાન ખોલીને બધું ખખેરીને એ તમને કોઈ સાફ સફાઈ કરીને ભગવાનને અગરબત્તી કરીને બેઠેલો ને ભૂરો પધાર્યા. બોણીનો કરાગો. ભૂરો ખુરશીએ બેસી ગયો, પણ ભાવના લિસ્ટમાં જોઈ તો દાઢીના 15 લખેલા એ સમયમાં. અને ભૂરાને પરસ્યો વળ્યો કે ઓહો, ખિસ્સામાં 5 રૂપિયા ને બે હાથ બે આવી ગયા તો 15 લખ્યા. પણ અમારો ભૂરો આમ હજળ શેલી એના કુળનો ભાગું તો મારી ભૂમિકા લાજે હો. એટલે ભૂરે મનોમન નક્કી કરી લીધું કે દાઢી કર્યા પછી જ પૈસા દેવાને, પેલા ક્યાં માગે આ. અને પછી કે 15માં કે ધીંગાણા થાય નહીં, માલી ક્યાં પાછો આપવાનો છે, ખોટ તો હામાવાળાને છે. એમાં ઓલાએ પૂછ્યું કે ઓહો ભાઈ, આ સાદી બનાવું કે સ્પેશિયલ? ઓલો કે સાદીના કેટલા? તક સાદીના 15, સ્પેશિયલના તક 20. તક જી, કારણ કે 15માં ઈ થવાનું ને 20માં ઈ જ થવાનું. એ બેસી ગયો ભાઈ. ઓલે તમને કહું, આમ દાઢી ફર્સ્ટ ક્લાસ બનાવી નાખીને 2-3 શેમ્પૂથી મોઢું ધોઈ દીધું, બોણીનું ઘરાક. અને આની ઓલાની કઠણાઈ છે ને કારીગરની, થોડાક વાળ વિખરાઈ ગયેલા ને કીધું વાળ સેટ કરી દઉં. તા કે એના કેટલા? તા કે એના 20 જ છે. તો જીક તું તારે, કારણ કે 20માં થાય 40માં થાય. હા, ઓલે વાળ કાપી દીધા, ફર્સ્ટ ક્લાસ થઈ ગયા. પછી કીધું કે આમ હીટ મારી દઉં માથે, એનાથી શું થાય તમારે જેમ વાળ રાખવા એમ રહે. તા કે એના કેટલા? તા કે એના 20. હાઠી આંકડો ભોગ્યો. બોલો કે ઝીકી નાખ બીજું હું. ઓલાને એમ થયું કે ઓહો માગ્યું ઘરાક મળ્યું હવારનું, જે કવિ આ પાડે માગ્યું ઘરાક મળ્યું. પછી કીધું આમ તેલ નાખીને માથું થાબડી દઉં. તા કે એના તક તેના તમ તાર 5 જ આપજો. ઓલો કે ઈ જ દેવાના છે. આંકડો 65 પગ્યો બાપુ. ઓલા તેલ નાખીને માથું થાબડ્યું ને મારો દીકરો હુઈ ગયો. બોલો 65 65 ના લેણા તોય ઊંઘું આવી જાય. ઓલા કારીગરે સોટીઓ ભર્યો, ઉઠે ઊભો થા ઊભો થા કીધું ને પરસ્યો. અરે રે, ખુરશી ઉપર બેઠા ક્યાં સુધી આબરૂ છે. પણ હવનો ભગવાન હોય ને, હિંમત હોય ને ભગવાન હોય. બજારમાં નજર કરી તે રખડું છોકરો આટા મારતો હતો, એને વાળ થઈ ગયેલા અવડા અવડા. ખુરશી હેઠો ઉતર્યો છોકરાને ખુરશી બેહાડી દીધો. અને ઓલા કારીગરને કીધું કે આના વાળ કાપ ને તો ગામમાં થોડીક વસ્તુ લેતો આવું. ઓલાને એમ છો 65માં થોડો પરજા મૂકીને જાહે એમ. અને છોકરો બાપુ લૂંબો ઝૂંબો, નાકમાં જીરોના લેમ્પ થાય હમણાં, જાણે કપાસ તોળાતો હોય. તો પેલા તો એને છોકરો સર્વિસ કર્યો આખો.
છોકરાનું મોઢું મોઢું ધોઈને વાળ કાપ્યા, અડધો કલાક, પોણો કલાક, કલાક થઈને છોકરો કે હવે મારે વયું જવું. અરે ન જવાય, બિસ્કીટનું પાકીટ લઈ આવ્યો. બોલો, આની કઠણાઈ તો જોવો તમે. અને ઓલો છોકરો મારો દીકરો બિસ્કીટ બટકાવ્યો, એક પાર્લે તો ઉપાડી ગયો. ખરેખર ઘણા માણસ વેફરના પડીકા જેવા હોય, માલ કાંઈ નહીં, હવા બહુ હોય. અને ત્યાં વેફરનું પડીકું ફક દઈને ખોલી મારે કે તણખી પોતરી નીકળે. હા, ઓલો બિસ્કીટનું પાકીટ ઉલાળી ગયા. પછી કીધું હવે હું વયો જાઉં. કે નહીં નહીં બટા, આગળ પપ્પા આવી જાય. ઓલો કે કોના હે? ઓલો છોકરો કે મૂકીને ગયા તારા પપ્પા નતો? ઓલો કે તારા હશે, મારા બાપુજી ગુજરી ગયા 1.5 વર્ષ થયું ભાઈ. તો કે તો બેહાડીને ગયો કોણ હતો? ઓલો કે ભૂખ જાણે કોણ હતો એ. મને તો પૂછ્યું વાળ કપાવ, મારે કપાવ, મેં આ પાડી. ત્યાં એ છોકરાની માં ગોતતી ગોતતી નીકળ્યો. આમ જોયું તો છોકરો ખુરશી ઉપર બેઠેલો બાબલા જેવો થઈને. અને જ્યાં છોકરાના વાળ કાપેલા જોયા ને એ છોકરાની જનેતાએ હાથ પેટીની ગાળ્યું દીધી. અરે તારું નરકમાં સારું નહીં થાય, મારા દીકરાની બાબરી લેવાની બાકી હતી એ તે ઉપાડી લીધા. માતાજીના કર કરવાના હતા. 700 રૂપિયા લાપસીના દીધા ત્યારે એ વાણંદનો છૂટક્યો છે. બોલો ઈ ભૂરો. હા, કહેવાનો મતલબ મારો એ છે કે માણસને ભરોસો હોવો જોઈએ. હા, ભરોસો હોય ને તો એ માણસ જીવી જાય છે. અને ભરોસાનું પાત્ર આ દેશમાં કોઈ હોય તો આ દેશની શક્તિ છે, સ્ત્રી છે. હવે તો જોઈને હક પણ થાય ને, જોઈને હક પણ થાય તોય તે મારા બાપ બે ને ત્રીજી મુલાકાત જોઈ લીધા, હા પાડી. અને બાપ એમ કહેવાય કે દીકરીને વળાવી દે, પછી સંપૂર્ણ ભરોસો બાપના ઘરેલી કાઢી નાખે છે અને એક અજાણ્યા ઘરે જવું છે ત્યાં સંપૂર્ણ ભરોસો મૂકી દે છે. સાંભળજો તમે, મને તો ક્યારેક ક્યારેક વહેમ પડે કે હારું ઊંધું થયું હોય તો કેવું થાય? હે, ઈ વરરાજો થઈને આવે ને આપણે જવું પડતું હોત, હા રે એ ઘૂંઘટા તાણીને આપણે રોતા હોત ને, હે બાપા હે બાપા, એ ભૂંડા કેવા લાગે જોત ખરા. બાપુ ઘણા દેશમાં આવો રિવાજ છે. હા, ક્યાં દેશમાં છે આવું કહી ગયો? છોકરો હારે જાય છે એવું, દેશનું નામ ભૂલી ગયો. હવે સડે પછી ફોન કરી, કયો દેશ છે છોકરાઓ? છોકરા હારે જાય એવો દેશનું આપણે નામ હૈયે રાખવું જોઈએ. કયો દેશ છે કહી જજો, મને નથી ખબર એટલે તમને ભૂરું રહ્યા. હે, એમ કે હાવ મેં હમણાં થોડો ઘા માર્યો, કેવી વાત કરે.
ભૂતાન આપણો પાડોશી દેશ છે. ભૂતાન આપણામાં જ અલગ પડેલો. ભૂતાનમાં છોકરા હારે જાય, મારા હારે જવું હોય તે દેશમાં રહેવા જાય. કાયદેસર દીકરી પણ આવે. હા, અને ત્યાં એના ભૂતાનમાં તમે જાઓ એટલે થડા ઉપર બેન બેઠા હોય, ઓલો પોતું મારતો હોય. હકીકત છે, ટિફિન લેવા ઓલો જાય. જેમ જેમ આપણે બૈરાવને કહે છીએ એમ જ બૈરાવ ન્યા એના ઈને કહે છે. નરું સત્ય છે. પણ મેં કીધું એમ કે બાપુ, વાતને જ્યાં મૂકી થી ત્યાં કહું કે સતર્ક દેશમાં ગયો છું, પણ કોઈ આવીને અમને પૂછે કે ભારતમાં પરદેશમાં શું ફેર, તમે બાપુ ગૌરવથી કહે છે કે પરદેશની શિસ્તને મારા પ્રણામ, એની ચોખાઈને મારા પ્રણામ, પણ વિશ્વમાં તમે આટો મારી લો, મારા ભારત દેશ જેવી માં ક્યાંય જોવા ન મળે. ભલા માના, આ દેશની માં છે. ધરાવીને ધાન નીપજે, કુડવીને માળું ન હોય, જેસલ જખરા નીપજે જેની માં હોથલ હોય. એનો એક તમને તાજો દાખલો આપી દઉં. જેતપુર સાપરાજ વાળા બાપુ વીરવર પુરુષ, હવાપોર દી ચડે ત્યાં સુધીમાં જેટલા કચેરીમાં કોઈ કવિઓ બેઠા હોય, સંતો બેઠા હોય, અને એમ કે ભાઈ મોઢે માંગ્યું દાન આપે. જ્યારે જ્યારે સાપરાજને પોરોના પલા છૂટે ને મોઢામાં શબ્દ છૂટી જાય, માગ લો કવિ બાપુ, જે માગે આપે. અને સાપરાજના તો બાપુ એવા દાખલા છે, મર્યા પછી દાન આપ્યું છે. હે, કેવો હશે સાપરાજ વાળા? ઈસરદાસજી હિંગળાજ પરખવા માટે હિંગળાજની જાત્રાએ નીકળ્યા અને સાપરાજ વાળાએ કીધું કવિરાજ માગી લ્યો. કે પણ બાપા હું તો જાઉં છું હાલીને, મારે જાત્રાએ જાઉં, મારે શું જોવે? અને ત્યારે સાપરાજ વાળા એટલું બોલ્યા હતા, ઈસરદાસ મારી જેવો દાતાર નહીં મળે. અને ત્યારે સામે ઈસરદાસ એટલું બોલ્યા હતા કે સાપરાજ મારી જેવો ચારણે તને નહીં મળે. ભલા માણસ શું વાતો કરે છે તું? કે નહીં, હવે મારે આપવું છે, મારે તમને અશ્વ આપવો છે, ઘોડો આપવો છે. પછી બહુ જીદ કરી એટલે ચારણ પોતે સંત કવિ હતા, જેણે હરિરસ નામનો ગ્રંથ લખ્યો. અને ભગવાન કાળિયા ઠાકર દ્વારકાધીશની સામે જેણે હરિરસ એમ કહેવાય સંભળાવ્યો, ગોમતીને ઘાટે બેઠા બેઠા. અને બાજુમાં મા ભગવતી બેઠેલા રૂક્ષ્મણી. એટલે રૂક્ષ્મણીએ કીધું કે તું ચારણનો દીકરો, મા શક્તિ ઉપાસક છો, તે તારા બાપના ગુણગાન લખ્યા, આ તારી માના ગુણ લખ્યા જ નહીં તે. અને પછી જે ગ્રંથ લખાણો એનું નામ દેવયાન. એટલો શક્તિનો ગ્રંથ લખ્યો એ માણસ. પણ એ જ્યારે નીકળ્યા, વાત હું એ મૂળ વાત ઉપર આવું, અને ત્યારે કીધું કે સાપરાજવાળા, જો તમે મને અશ્વ દેતા હો, ઘોડો દાનમાં દેતા હો, તો અત્યારે નહીં બાપા, અત્યારે મારે હાલીને જવું છે.
વળતા આવું ત્યારે તમારો અશ્વ લેતો જાય. હિંગળાજમાં ભગવતીના દર્શન કરી અને હું પાછો ફરું ત્યારે હું આ અશ્વ લેતો જાય. અને એમાં આપ જાણો છો એ વાતને કે જે કાંઈ ઘટના ઘટી ને એમાં એક આખું જે થયું તે એમાં નથી જવું, પણ સાપરાજ બાપુ એમાં મરાણા, યુદ્ધમાં કાયમ આવી ગયા. અને યુદ્ધમાં કામ આવી ગયા પછી સવા મહિનો દોઢ મહિનો થઈ ગયેલો અને ઈસરદાસજી જાત્રા કરીને પાછા આવ્યા, જોયું જેતપુર આવે છે. એટલે સમાચાર મળ્યા કે કવિરાજ સાપરાજ વાળા તો વીરગતિને પામ્યા છે. તેથી આ દેશનો ચારણ એટલો બોલ્યો તો ક્ષત્રિયનો દીકરો બોલ્યો ફરે નહીં. મને કહીને ગયો છે, હું અહીંથી નીકળ્યો ત્યારે કહીને ગયો કે હું વળતા આવું ત્યારે ઘોડો આપો, પણ બાપુ બે ઘોડા આપી, એક નહીં. પણ હવે સાપરાજ નથી. કારણ કે ક્ષત્રિયનો દીકરો જો બોલ્યો જ હોય તો જ્યાં સુધી ઈ હાથો હાથ મને ન આપે ત્યાં સુધી હું ઘોડો લઉં નહીં, હું ઈશ્વરદાસ જો. અને સાહેબ ઉજ્યા ચરણે ઓરડેલી ભગવાન ભાસ્કર એક ચક્રીય રથ લઈને નવખાન ધરતીને ઉજાળવા માટે નીકળ્યા. અને ત્યારે ઈશ્વરદાસજીના મોઢામાં શબ્દ નીકળ્યા, હે ભાસ્કર, હે સૂર્યનારાયણ, ચારણોના સત નહીં રહે. અને તેથી અગ્નિના ગોળામાં એક ગોળો વછૂટ્યો અને એમાં સાપરાજ પોતે એમ કહેવાય ધરતી ઉપર આવે છે અને કવિરાજને હાથો હાથ ઘોડો દઈ અને સાહેબ આ નીકળી જાય છે. આ સત્ય ઘટના એની વાત કરું છું. માં કેવી હોય એમાં એક ચારણ આવે છે બાપુ, મારે વાત આ કરવી થયા તો વચ્ચે પછી મેં ઈશ્વરદાસજીની વાત, એક દાનની વાત આવે એટલે કહી દીધી. સાપરાજની કચેરીમાં બેઠા છે, સાપરાજની કચેરીમાં બેઠા પછી સાપરાજના મોઢામાં શબ્દ નીકળ્યા, કવિરાજ માગી લ્યો. તા કે માગું આપશો? કે હા. બોલ્યા બદલશો નહીં ને? કે ના, બોલવા બદલવાનું આવતું નથી. કે હું માગું આપો? અરે કે મારા પ્રાણ માગી લ્યો તો આપી દઉં, એથી તો બીજું મારે શું કિંમતી હોય, મારું રાજ આપી દઉં તો? તા કે રાજને પ્રાણ દેવા હેલા છે, હું માગું દેવું અઘરું છે. તા તો કવિરાજ મારી પાસે હોય માગજો, ના નહીં પાડું. આ સત્ય ઘટનાનો પ્રસંગ કે તારી પાસે છે એ વસ્તુ જોતી છે કે તો માગી લ્યો. કે તારો બાપ એભલવાળો જોવે. અને એભલવાળા કચેરીમાં બેઠેલા બાપુ, બાપ દીકરાને આમ નજર ગઈ સામે, એટલે બાપે નજર ઝુકાવી, હા બેટા, હા પાડી ગયો. સાપરાજ ઊભા થયા, બાપનું બાવડું, આ દેશ તો જુઓ સાહેબ, બાપના દાન દીધા છે. સાપરાજ ઊભા થયા અને એભલવાળા એમના પિતાજીનું બાવડું પકડીને ચારણને આપી દીધું, લ્યો આ મારા બાપુજી. થોડુંક રોકાણા થોડાક દિવસ, અને પછી એભલવાળાની કવિરાજી ચારણ બે ઘોડા લઈને નીકળ્યા કવિરાજના દેશ બાજુ. રસ્તે ઘોડા લઈને જતા થાય એમાં એક વાવ આવી, વાવને કાંઠે વડલો છે, વડલે ઘોડા બાંધ્યા, વાવની અંદર ઉતર્યા, પાણી પીધા, ખરલમાં થોડુંક પાણી લીધું, એમાં થોડોક કહુંબો ગળ્યો અને બે હામ હામ એમ કહેવાય કે વડલાને સાંયે બેઠા બેઠા બાપુ અંજળિયું લેતા હતા. અને એમાં એભલવાળા દાંત કાઢે છે.
ત્યારે ચારણ 5 ગામ માગ્યા હોત તો ભલામણા ભૂખ વહી જાત. આ માગી માગીને તે મને હું માગ્યો? હવે તારે રોજ મારું જતન કરવું પડશે. મને માગવાનું કારણ શું? મહારાજ, શું તમારો અંદાતા છો? પણ તમને માગવાનું કારણ એટલું કે મારે તમને મારા પ્રાંતમાં લઈ જવા છે, ત્યાં મારે તમને પરણાવવા છે અને સાપરાજ જેવા યુવાનો મારે ત્યાં ઊભા કરવા છે. સાપરાજ જેવા યુવાનો મારે ઊભા કરવા છે. એટલા શબ્દ પડ્યા અને એભલવાળા માથું ફેરવી ગયા. કરે કવિરાજ ભારે કર્યો તે કે કા તાક તો સાંભળી લે કવિરાજ, એ ઘટના ન ઘટે હવે. કે કેમ? કે મારો દીકરો સાપરાજ 6 મહિનાનો હતો, ઘોડિયામાં હિચકતો હતો અને તેથી બરોબર બાપુ ધૂળેટીનું ટાણું. અને એભલવાળા કહે છે કવિરાજને, સાંભળ ચારણ, ધૂળેટીનું ટાણું હતું, ગામ આખું રંગે રમતું હતું, પણ હું યુવાન હતો. હું મારા એમ કહેવાય કે રાજમહેલમાં ગયો, મારા ઠકરાણા ઉભેલા, મને પણ રંગે રમવાની ઈચ્છા થઈ. મેં આંજળી લીધી હાથમાં અને આમ જ્યાં રંગ નાખવા ગયો ઠકરાણા માથે, એમાં ઠકરાણાએ કીધું કે હા દરબાર, 6 મહિનાનો સાપરાજ ઘોડિયામાં જાગે છે. સાહેબ, 6 મહિનાની આ દીકરાની અદબુ જે રાખતા હોય, પણ અહીંયા મોઢામાંથી શબ્દ છૂટવા કે હા દરબાર જાગે છે, પણ શબ્દ પૂરો જે થાય ત્યાં તો રંગ છૂટી ગયેલો. અને ઠકરાણા ઉપર કવિરાજ રંગ પડ્યો અને દીકરે જોયું, દીકરો ઘોડિયામાં ઊંધો થઈ ગયો. અને ક્ષત્રિયાણી જોઈ ગઈ, પગથી માથે ને માથેથી રહેવા ગઈ, હાય હાય હાય, એક 6-6 મહિનાના દીકરાને જો આપણી અદબુ રાખવી પડતી તો આ દીકરો જવાન થાય પછી મારે એને મોઢું હું દેખાડવું? અને ઈ જોગમાયા જીભ કરડીને મરી ગઈ હતી. આવું ન્યા કાંઈ મળે એવું ખરું? કે એવા ન મળે, તક તો સાપરાજ ન મળે, ધરાવીને ધાન ન નીપજે, કુડવીને માડું ન હોય, જેસલ જખરા નીપજે જેની માં ઓથલ હોય. એમ હમણાં જ અહીંયા બારોટ દેવે કીધું કે જનેતા પાસે જ કઈ વાટ રાખી છે કે હે જનેતા, જનની જણી તો ભગત જણજે, કાં દાતાર કાં સૂર, નહીતર રેજે વાંચણી મત ગુમા. માને ઠપકો દીધા, બાપુજીને કીધું જ નથી કાંઈ, મુદ્દો જ નથી આવ્યો કોઈ. કારણ કે માં છે. આપણે તમે જો, આપણે ગમે એટલા વાગ્યે ઘરે જાય, સાહેબ તમે પ્રોગ્રામ સાંભળવા આવ્યા હોવ, ડાયરો કરવા ગયા હોવ કે ડાયરો સાંભળવા ગયા હોવ, અથવા તો કોઈ પણ ધંધે ગયા હોય, રાતે 12-1 વાગે ઘરે જઈને આપણે ડેલી ખખડાવીએ, આખું ઘર હુઈ ગયું હોય, માં જાગતી હોય. બોલો, આવી ગયો મારો દીકરો, હાલ મારે વાળું બાકી છે. બાપુજી તો બે ગોદડાની હોડ કરીને હુઈ ગયા કે આવી છે મારા દીકરા નોખે ધંધે સીડ્યા હતા. હે, પણ એ સંસ્કાર ક્યાંથી આવે છે? માના ઉદરમાંથી આવે છે. અભિમન્યુ હાથ કોઠાનું યુદ્ધ માના કોઠામાં શીખ્યો છે સાહેબ. હે, અને એટલે મારે મેઘાણીની આ પંક્તિ, હે, કે મારી જનની નહૈયામાં, એ મારી જનની નહૈયામાં, એવી જનની નહૈયામાં પોડંતા પોડંતા પીધો કસુંબીનો રંગ. યો જયમત દવેને વિનંતી કરું કસુંબીના રંગમાં સાથ આપે. મારી જનની નહૈયામાં પોડંતા પોડંતા પીધો કસુંબીનો રંગ. હે માના ધોળા ધાવણ કેરી ધારાય ધારાય પાનો કસુંબીનો રંગ. હો રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ.
બહેનીના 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 બહેની કંઠેની તરતા હાલરડા મગાયો કસુંબીનો રાગ.
બહુત અચ્છે. હા હા હવે હો રાજ અમે ગાયો કસુંબીનો રંગ.
એવી ભીષણ રાત્રિ કેરી પહાડો નિતરાળો માં ગુંજ્યો કસુંબીનો રંગ.
હે જી અંબર ગજેર મેઘડંબર ગાજે, હો જી અંબર ગજેર મેઘડંબર ગાજે, અહાડી હાજના અંબર ગાજે. જોઈ લ્યો અહાડી હાજના અંબર ગાજે. મારી બેની ના કંઠેની તરતા હાલરડામાં ગોળ્યો કસુંબીનો રંગ.
ઓ રાજ અમે ઘોળ્યો કસુંબીનો રાગ.
જો બાબુ જો, આવી ભીષણ રાત્રિ કેરી,
ભીષણ રાત્રિ કેરી પહાડો નિતરાળો માં ગુંજ્યો કસુંબીનો રંગ.
ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ.
ઓ રાજ
રાજ મને લાગ્યો કસુંબીનો રંગ.
એ બાત. અચ્છા.